ગાંધીનગર રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ અરવલ્લી જિલ્લાના પોલીસ અધ્યક્ષ શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ નાઓ દ્વારા આગામી એકત્રીસ ની ઉજવણી અનુસંધાને અરવલ્લી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું અરવલ્લી જિલ્લા જે છે રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલો હોય અસામાજિક તત્વો દ્વારા પ્રોહિબિશન તથા નશીલા પદાર્થોની હેરાફેરી ઉપર કરતા ઇસમોને અંકુશમાં લેવા તથા તે અનુસંધાને પરિણામલક્ષી કાર્યવાહી કરવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે અરવલ્લી જિલ્લો છે એ રાજસ્થાન રાજ્યને અડીને આવેલો છે એટલે અરવલ્લી જિલ્લાના રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા જે પોલીસ સ્ટેશનો છે ભિલોડા છે ભેધરજ છે અને બીજા અન્ય પોલીસ સ્ટેશનો છે તે ત્યાં આગળ કુલ દસ જેટલી ચેકપોસ્ટો જે હાલ કાર્યરત જ છે અને અડતાલીસ જેટલા નાકા પૈટો ઊભા કરવામાં આવેલા છે દરેક ચેકપોસ્ટ ઉપર બ્રીથ એનાલાઇઝર આપવામાં આવેલા છે અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો કરવાની સૂચનાઓ આપવામાં આવેલી છે તમામને ડ્રોન ડ્રોન સર્વેલન્સ અને સીસીટીવી દ્વારા અમુક જે નિશ્ચિત પોઈન્ટો છે એના પર મોનિટરિંગ સર્વેલન્સ રાખવાની કામગીરી પણ કરવામાં આવનાર છે એવું આયોજન કરવામાં આવેલ છે જિલ્લાની બીડીડીએસ તથા ક્યુઆરટીની ટીમો મળી અને ચાર ડીવાયએસપી ઓગણીસ પીઆઈ એકત્રીસ પીએસઆઈ બસો અગિયાર પોલીસ ચારસો બત્રીસ હોમગાર્ડ જીઆરડીના જવાનો અને ચોસઠ જેટલા એસઆરપીના જવાનો એમ મળીને સાતસો ને એકસઠ જેટલા પોલીસ અધિકર્મચારીઓથી આ બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલ છેલ્લા ચાર માસની અંદર જિલ્લાની એલસીબી તથા પોલીસ સ્ટેશનો દ્વારા કુલ ત્રણસો ને અગિયાર જેટલા કેસો પ્રોહિબિશનના વિદેશી દારૂના કેસો કરવામાં આવેલ છે જેમાંથી છન્નું જેટલા કેસો વિદેશી દારૂના ગણનાપાત્ર કેસો કરવામાં આવેલ છે અને જે અંતર્ગત વીસ કરોડ જેટલો પ્રોહિબિશનનો મુદ્દામાલ પકડી પાડવામાં આવેલ છે અને પાંચસો ઓગણીસ જેટલા આરોપીઓને ધરપકડ કરવામાં આવેલ છે અને આ જે કામગીરી છે થર્ટી ફર્સ્ટ અનુસંધાનેની એ ગઈકાલથી જ ચાલુ શરૂ કરી દેવા કરી દેવામાં આવેલ છે અને જે અંતર્ગત ગઈકાલે ઇસરી પોલીસ સ્ટેશનના નીલકંઠ ચેકપોસ્ટ ખાતેથી રાજસ્થાનથી એક ગુજરાત પાસિંગની પ્રાઇવેટ વેગેનહારમાં એક કિસમને બે કિલોને પાંચસોને દસ ગ્રામ ગાંજા સાથે પકડી પાડવામાં આવેલ છે એટલે આ રીતે સઘન ચેકિંગ અને કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે